સુરતમાં પાટીદાર અનામત આંદોલન કેન્દ્ર હતું ત્યારે સરથાણા વિસ્તારમાં વર્ષ બે હજાર સત્તરમાં પૂર્વ પાસ નેતા અને હાલના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની આગેવાનીમાં વિશાળ રેલી યોજાઈ હતી

પંદર હજારના અપીલ જામીન રજૂ કરવા આદેશ કરવામાં આવ્યો છે પોલીસ પરવાનગી વિના વર્ષ બે હજાર સત્તરમાં રેલી કાઢી હતી શહેર પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરાયો હતો આ કેસમાં હાર્દિક પટેલ જાતે હાજર રહ્યો હતો આજે તેને આ કેસમાંથી મુક્તિ મળતા અન્ય કેસમાંથી પણ મુક્તિ મળશે તેવી સંભાવના છે જાણકારોના મતે ભાજપ સરકારમાં હાર્દિક હોવાથી તેના પર કેસ હળવા કરવામાં આવી રહ્યા છે પૂર્વ પાંચ નેતા અને ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલે કહ્યું કે આજે સત્યનો વિજય થયો છે સત્યનો હંમેશા વિજય થતો હોય છે વર્ષ કેસમાં કોર્ટે નિર્દોષ કર્યો છે ન્યાયિક પ્રક્રિયા ઉપર અમને સંપૂર્ણ ભરોસો છે ન્યાયિક પ્રક્રિયાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું વડોદરાની આ ઘટના અંગે હાર્દિકે દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે મૃતક બાળકોના માતા પિતાને ભગવાન શક્તિ પ્રદાન કરે વિકાસશીલ ગુજરાતમાં પ્રકારની ઘટના બનવી એ બહુ જ દુઃખદની વાત છે હાર્દિકે બીજાપુરથી કોંગ્રેસના ધારાસભ્યના રાજીનામા અંગે નિવેદન આપતા કહ્યું કે કોંગ્રેસમાં નેતાઓ સતત ગુમળામણ અનુભવી રહ્યા છે વિકાસના કામોમાં સહયોગ આપવા માટે કોંગ્રેસમાંથી છૂટા થયેલા નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે પાંચસો પચાસ વર્ષ બાદ અયોધ્યા ખાતે ભગવાન મંદિર બની રહ્યું છે તેવામાં કોંગ્રેસમાંથી નેતાઓ ભાજપમાં જોડાઈ વિકાસના કામો વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે ગુજરાતની જનતાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સ્પષ્ટ જનાદેશ આપ્યો છે જે બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્યો જીત્યા હતા ત્યાં

તો સ્વાભાવિક છે કોંગ્રેસના લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈને વિકાસ ના માર્ગ વધુ મજબૂત બનાવવા માંગે છે કોંગ્રેસમાં હવે પંદર ધારાસભ્ય રહ્યા છે

મજબૂતાઈ થી વિકાસ ના કામો કરવા માંગે છે હવે હજુ મારી ઉપર નવ એક કેસ બાકી છે અને એમાં એ કોઈ પણ કેસ પાછો નહીં પરંતુ કાયદાની પ્રક્રિયામાં કોર્ટમાં જ હું કેસને સંપૂર્ણપણે મારા તરફીમાં નિર્ણયો આવે એ પ્રકારે અમારા વકીલો દ્વારા કાયદાકીય લડાઈ લડતા હોય વડોદરાની ઘટનાને લઈને શું કહેશો વડોદરાની ઘટના ખૂબ જ દુઃખદ છે જે માએ પોતાના દીકરા ગુમાવ્યા હોય સ્વભાવિક છે એના ઉપર શું વિત્તીય હશે આપણે બધા જાણતા હોઈએ છીએ ભગવાને એમની પવિત્ર આત્માને શાંતિ આપે અને આપણા માતા-પિતાને આ દુખ સહન કરવાની શક્તિ આપે આવી ઘટના આપણા તમામના હૃદયોને હંમેશા કાપી દેતી હોય છે ભગવાન આવી ઘટનાઓથી આ ગુજરાતને દૂર રાખે એ પ્રાર્થના કરું બ્યુરો રિપોર્ટ એલકે સ્ટાર ન્યૂઝ સુરા